ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે. પતંગ રસિકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પતંગોની ખરીદી અત્યારથી શરૂ કરી દેવામાં આવી છે, સાથે જ દોરીની પણ ખરીદી શરૂ કરાઈ છે. નવા બજાર ખાતે નાના કાકા તરીકે ઓળખાતા રીના રીલ સેન્ટર ખાતે અહીંયા ભીડ જોવા મળી છે. મિત્રો, પતંગ માટે જે દોરી બનાવવામાં આવે એટલે કે ચરખા દોરીનું પણ અહીંયા વેચાણ ધૂમથી વેચાણ થઈ રહ્યું છે. અલગ અલગ રીતે ચરખા દોરી ની ખરીદી કરવા માટે પતંગ રસિકો અહીંયા આવી રહ્યા છે. નવા બજાર ખાતે નાના કાકા તરીકે ઓળખાતી રીના રેલ સેન્ટરના વેપારી કે જે આ વર્ષોથી ધંધા સાથે જોડાયેલા છે, આ મહિના પહેલા જ ચરખા દોરી સૂતવાનું શરૂ કરી દીધું છે. ચરખા દોરી સુતાઈ માટે લુદ્દી બનાવવામાં આવે. આ લુદ્દીમાં સરસ ગુંદરથી લઈ અનેક કેમિકલ જેવી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે. ચરખા સુતાઈ દોરી હાથ સુતાઈ દોરી કરતાં અલગ જ છે. આ વર્ષે 5000 દોરીના સુતાઈના 500 રૂપિયા લેવામાં આવે છે.
અમારે ઉત્તરાયણનો તહેવાર 10-12 દિવસ રહ્યા છે. પબ્લિકનો ઘસારો ઘણો રહે છે ને તે આ વખતે અમારે ત્યાં દોરો સુતાવવા માટે મશહૂર છે, અમે પ્રખ્યાત છે. Vadodara ના આજુબાજુ ગામડામાંથી પણ પબ્લિક ઘણી બધી અમારે ત્યાં દોરી સુતાવવા આવે છે. અમે આ લુદ્દીનો ઉપયોગ અમારે સરસ છે, કાચ છે, કલર છે અને કેમિકલ છે, ગુંદર છે, બધી આઈટમ પાંચ છ આઈટમ ભેગી કરીને બનાવીએ છીએ. આ વખત દોરી સુતાવાનો ભાવ 500 રૂપિયા 5000 કોણનો છે અને 2500ના 250 રૂપિયા છે. આ દોરી સુતાતા અમારે 2-3 કલાક લાગે. એક દોરી 5000 જોઈતી હોય ગ્રાહકને તો 2-3 કલાકનું વેટિંગ આપવું જ પડે. હાથની સુતાઈને અમારી દોરીમાં બહુ ઘણો બધો ફરક આવે, કેમ કે અમારી દોરી આખી અલગ બને છે, એ લોકોની આખી ચોખાના લોટમાં બને છે અને અમારી દોરીમાં તૈયાર દોરી અમારી સૌથી વધારે પ્રખ્યાત વેચાયા કરે છે.